આજે તો ઢોકળા ખાવાનું મન થયું છે, પરંતુ દાળ અને ચોખા કોણ પલાળે અને તેને આથો લાવવા માટે સાતથી આઠ કલાકની રાહ કોણ જોવે? જી હા, તો આજે હું તમારી સાથે શેર કરીશ ખાવામાં બહુ જ એવા ટેસ્ટી અને ઇન્સ્ટન્ટલી બની જતા રવા ઢોકળાની રેસીપી. આ ઢોકળા બનાવવા એટલા ઇઝી છે કે તમે આને માત્ર ને માત્ર પંદર મિનિટમાં બનાવી શકો છો. તો બન્યા છે ને એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર રવાના ઢોકળા. બસ તમે પણ થોડી એવી ટિપ્સ અને ટ્રિક્સની સાથે આ જાળીદાર ઢોકળા ઘરે તમે સહેલાઈથી બનાવી શકો છો. અને હા, અહીં આ ઢોકળા બનાવવા માટે મેં ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કર્યો છે. તો ચાલો આ ઇન્સ્ટન્ટ રવા ઢોકળા બનાવવાની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં અહીં મેં એક કપ જેટલો ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે આ રીતનો ઝીણો રવો ના હોય તો તમે જે સૂજી આવે છે, જાડી સૂજી આવે છે, તેને તમે મિક્સર જારમાં પીસીને પણ તેનો ઉપયોગ કરી શકો છો અને આ રવો પણ તમને માર્કેટમાં સહેલાઈથી મળી જશે. હવે એક કપ રવાની સામે આપણે એક કપ જેટલું હલકું એવું ખાટું દહીં લેવાનું છે. હવે અહીં દહીં અને રવાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ, પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું ખાટું દહીં આપણે નથી લેવાનું, નહીંતર તમારા ઢોકળા છે તે વધારે ખાટા થઈ જશે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. અહીં પાણી આપણે થોડું થોડું કરીને એડ કરતું જવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરતું જવાનું છે. તો આ બેટર બનાવવા માટે મને અડધો કપ જેટલું પાણી લાગ્યું છે. તો બેટર આપણું રેડી છે. તો હવે તેમાં થોડા મસાલા કરી લઈએ. અહીં મેં લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધી છે, તે બે મોટી ચમચી જેટલી છે અને જેમાં મરચાં છે તે બે લીધા છે અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. અને તેની સાથે મેં એક નાની ચમચી જેટલી ખાંડ લીધી છે, જે ટોટલી ઓપ્શનલ છે. અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બેટરમાં સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ સુધી તેને રેસ્ટ માટે રાખી દઈશું. તો લગભગ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બેટર પણ આપણું સારી રીતે સેટ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે એકવાર સારી રીતે હલાવી દઈએ અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. હવે તેમાં આપણે એક નાની ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને તેની સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ પણ એડ કરીશું. તેલ નાખવાથી આ ઢોકળામાં સારી એવી શાઇનિંગ આવે છે અને તેનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે. હવે તેમાં એક નાની ચમચી જેટલો ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ટીસ્પૂન જેટલું પાણી પણ એડ કરીશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ઈનો ના હોય તો તમે ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા પણ વાપરી શકો છો, પણ ઈનોનું રિઝલ્ટ એકદમ પરફેક્ટ આવે છે. હવે આ બેટરને આવી રીતે આપણે ઓછામાં ઓછી ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતા રહેવાનું છે.
તેના કારણે બેટરમાં એર સર્ક્યુલેશન એટલે કે હવાના કણ ભરાય છે અને બેટર આપણું એકદમ ફ્લફી બને છે. તો લગભગ ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બેટર બી સારી રીતે ફ્લફી થઈ ગયું છે. તો ચલો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર એક સ્ટીમરને પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને પાણી પણ તમે જુઓ સારી રીતે ગરમ થઈ ગયું છે. અને આ ઢોકળાની પ્લેટને મેં તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધી હતી અને તેને ગરમ કરવા માટે પણ રાખી દીધી હતી. હવે આ ઢોકળાનું બેટર આપણે બધું જ પ્લેટમાં એડ કરી દઈશું. માત્ર તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઈનો નાખ્યા બાદ તરત જ ત્રણથી ચાર મિનિટ સુધી બેટરને ફેટી અને પછી તરત જ તેને પ્લેટમાં એડ કરી દેવાનું છે. હવે આ ઢોકળા પર આપણે થોડો એવો મરીનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. આ મરીનો પાવડર પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમને બ્લેક પેપર એટલે કે મરીનો પાવડર ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દસથી પંદર મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. તો લગભગ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગેસની ફ્લેમ આપણે હવે લો પર કરી દઈશું અને ઢાંકણ ખોલીને આપણે તેને ચેક કરી લઈએ. તેના માટે ટૂથપીક અથવા તો નાઇફની મદદથી આવી રીતે તેને આપણે ચેક કરવાનું છે. જો ટૂથપીક અથવા તો તમારું ચપ્પુ ક્લીન નીકળે તો તમારા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે. તો તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા પરફેક્ટ કૂક થયા છે. હવે તેને સ્ટીમરમાંથી કાઢી લઈશું અને તેને થોડીવાર માટે ઠંડા થવા માટે રાખી દઈશું. રૂમ ટેમ્પરેચર પર આવે એટલા આપણે ઢોકળાને ઠંડા કરી લેવાના છે. જ્યાં સુધી આપણા ઢોકળા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે ગેસ પર આપણે એક નાનું એવું પેન રાખીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખીશું. હવે તેમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક નાની ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે તેમાં આપણે એક ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. બે લીલા મરચાંની સ્લાઇસ પણ એડ કરીશું અને થોડા એવા આપણે લીમડાના પત્તા એડ કરીશું. તેની સાથે આપણે એક મોટી ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરી દઈશું અને વઘારમાં તેને સારી રીતે મિક્સ કરી દઈશું. વઘારમાં સફેદ તલ નાખવાથી ઢોકળાનો લુક અને ટેસ્ટ બહુ જ સરસ એવો લાગે છે. હવે આ વઘારમાં આપણે એક નાની ચમચી જેટલું પાણી એડ કરીશું અને તેને પણ વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી નાખવાથી વઘાર આપણો બળશે નહીં. તો બસ આ વઘારને આપણે અડધી મિનિટ સુધી ગેસ પર રાખવાનો છે. તો અહીં જુઓ અડધી મિનિટ થઈ ગઈ છે અને ગેસને આપણે હવે બંધ કરી દઈશું અને ઢોકળા પણ આપણા હલકા એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેના પીસીસમાં કટ કરી લઈએ. અહીં તમને આ ઢોકળા મોટા અથવા તો નાના પીસ અથવા તો ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તો તમે જુઓ ઢોકળાના મેં પીસીસ કટ કરી લીધા છે. હવે હું તમને બતાવું કે આ ઢોકળા કેટલા સોફ્ટ બન્યા છે. તો જુઓ બન્યા છે ને એકદમ સોફ્ટ, જાળીદાર અને સ્પોન્જી. એવું લાગે છે ને કે આપણે હમણાં જ ફરસાણની દુકાન પરથી લાવ્યા છે આ ઢોકળા. સાચું કહું ફ્રેન્ડ, બહુ જ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. એ તો તમને દેખાવ પરથી જ લાગતું હશે. હવે આપણે જે વઘારને તૈયાર કરીને રાખ્યો હતો તે વઘારને આપણે આવી રીતે ઢોકળા પર સ્પ્રિંકલ કરી લેવાનો છે.
આ વઘારને ઢોકળા પર આવી રીતે નાખવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ એવું લાગે છે. અને હા, અહીં તમે તીખું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે આ ઢોકળાને આપણે ગાર્નિશ કરી લઈએ. તેના પર આપણે ઝીણી સુધારેલી કોથમીર આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અહીં તમે સૂકું નાળિયેર પણ એડ કરી શકો છો, એટલે કે સૂકા નાળિયેરથી તમે ગાર્નિશ કરી શકો છો. તો રેડી છે આપણા ઇન્સ્ટન્ટ રવા ઢોકળા. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. આ ઢોકળા તમે સવારના નાસ્તામાં અથવા તો બાળકોના ટિફિનમાં અથવા તો કોઈ પણ ગેસ્ટ તમારા ઘેર આવે તો નાસ્તામાં આ ગરમ ગરમ ઢોકળા બનાવીને તમે તેને સર્વ કરી શકો છો. તેની સાથે લીલી ચટણી બહુ જ ટેસ્ટી એવી લાગે છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.